હા, આજે ધાનેરા ખાતે આ જનાક્રોશ યાત્રાની આ સભામાં આપણા મંચ પર બિરાજમાન ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સચિવ, ઉત્તર ગુજરાતના પ્રભારી અને આપણે સૌ જાણીએ છીએ કે દેશમાં સામાન્ય લોકો માટે લડવાવાળા નેતા શરદ યાદવજી હતા, એમના સુપુત્રી એવા બેન સુભાષિની યાદવજીનું આપણે સ્વાગત કરીએ છીએ. જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ યુવાન સાથીભાઈ ગુલાબસિંહભાઈ, આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય મોરબી નાથા કાકા, અમારા વિધાનસભાના મજબૂત સાથી ધારાસભ્ય માન્ય કાંતિભાઈ ખરાડી, આપણા પૂર્વ ધારાસભ્ય માન્ય શિવાબા, સિદ્ધપુરના આપણા પૂર્વ ધારાસભ્ય માન્ય ચંદનજીભાઈ, મંચસ્થ બધા જ આગેવાનો, આપણા વડીલ આગેવાનો બળવંતભાઈ, શહેર કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો અને આપ સૌ વડીલો, ભાઈઓ, બહેનો, સાથી યુવાન મિત્રો અને પત્રકાર મિત્રો, તમે બધા ખૂબ અનુભવી છો, એટલે બહુ લાંબી વાતો કરવાને બદલે મારે બે ત્રણ પ્રશ્નો ખાલી પૂછવા છે. આપણામાંથી ટેક્સ કેટલા ભરે છે? હાથ ઊંચો કરજો તો. આ ધીમે ધીમે હાથ ઊંચો કરે છે, હજુ યુવાનો તો હજુ હાથ ઊંચા નથી થતા. ટેક્સ ભરતા હોય એટલા લોકો હાથ ઊંચો કરો. આ જાગૃતિ લાવવાની જરૂર છે. દેશના બંધારણે બાબા સાહેબ આંબેડકરે બંધારણ બનાવ્યું અને એ બંધારણે આપણને સૌને સમાનતાનો અધિકાર આપ્યો અને એ સમાનતાનો અધિકાર એટલે મતનો અધિકાર. એ મતનો અધિકાર દેશના વડાપ્રધાનના મતની કિંમત પણ એક હોય અને ધાનેરાનો કોઈ સામાન્ય ખેડૂત હોય કે ખેતમજૂર હોય એના મતની કિંમત પણ એક છે. કોઈ પણ લેવલની સરકાર હોય, અહીંયા નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, ગાંધીનગરની સરકાર હોય કે ત્યાં દિલ્હીની સરકાર હોય, બધી જ સરકારો બને છે તમારા મારા મતથી બને છે. બરોબર છે કે નહીં? જનતાના મતથી સત્તા પર આ લોકો બેઠા હોય છે અને એ જ રીતે તમારા મારા ટેક્સના પૈસાથી આ સરકારની તિજોરી ભરાય છે. તમારા મારા ટેક્સના પૈસાથી સરકારનું બજેટ બને છે અને એ પૈસામાંથી તમારા અહીંયાનો ચીફ ઓફિસર હોય, કોઈ ગામનો તલાટી હોય કે રાજ્યનો મુખ્યમંત્રી હોય, બધાનો પગાર જો થતો હોય તો આપણા ટેક્સના પરસેવાના પૈસાથી થાય છે.
બધાનો પગાર આપણા પૈસાથી થાય છે. આ રસ્તા બને છે, આ સ્ટ્રીટ લાઇટો છે, દવાખાના બને છે, પોલીસ સ્ટેશન બને છે, કોઈ પણ વિકાસનું કામ લઈ લો, જે પણ બજેટમાં ખર્ચ થાય છે એ બધા જ પૈસા કોના છે? આપણા પૈસા છે. અને આપણા પૈસાથી એ લોકો ઉત્સવો તાઇફાને તાગડધીના કરે અને પ્રજા જ્યારે તકલીફમાં હોય, ખેડૂતોને મુશ્કેલીમાં હોય, યુવાનોને રોજગાર ના મળતો હોય, બહેનોને મોંઘવારી નડતી હોય, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી હોય, દર પહેલા વરસાદે રસ્તામાં ખાડા પડતા હોય કે આપણા વિસ્તારમાં સફાઈ ના થતી હોય કે આપણા વિસ્તારમાં કામ ના થતા હોય, તો એનો હિસાબ માગવાની જવાબદારી કોની છે? કોની છે? બોલતા નથી. આપણા પૈસા છે, આપણે એમને વહીવટ કરવા બેસાડ્યા છે, આપણા પૈસાથી પગાર લે છે, આપણા પૈસાથી ગ્રાન્ટો આવે છે, અને એમાં જો ખોટું કરતા હોય તો એને આપણે તાકાતથી અટકાવવા પણ પડે. અહીંયા પેલી એક ટાટા નેનો કંપની આવી હતી, યાદ છે કે નહીં? પેલી નાની ગાડી આવી હતી ધાનેરા મેં, કઈ આવી હતી કે નહીં? એ ટાટા નેનો ગાડી માટે એ કંપનીને આ ગુજરાતની સરકારે 33,000 કરોડ રૂપિયાની રાહતો આપી. 33,000 કરોડનો ફાયદો એક ઉદ્યોગપતિને આપ્યો, પણ ગુજરાતના 50 લાખ ખેડૂતોને માથે અત્યારે 1.5 લાખ કરોડ રૂપિયાની લોનો બેંકોમાંથી છે. એક ખેડૂતને માથે 56,000 રૂપિયાનું દેવું છે. એ ખેડૂત જગતનો તાત કહેવાય, આજે મુશ્કેલીમાં છે. વારંવાર પૂર આવે તો જમીનો ધોવાઈ જાય છે, ઊભો પાક બરબાદ થઈ જાય છે. આજ સવારે જ હું ગયો કે રેલ નદીમાં જે વારે વારે પૂર આવે, પાણી આવે, લોકોના ખેતરો ધોવાઈ જાય છે, પાક ધોવાઈ જાય છે. થોડા દિવસો પહેલા આખા ગુજરાતમાં કમોસમી વરસાદ થયો, ખેતરમાં ઊભા પાક હતા બરબાદ થઈ ગયા અને ખેડૂત આર્થિક રીતે પાયમાલ થયો. પહેલા જ દેવાદાર હતો, પહેલા જ બેંકોમાંથી લોન લીધેલી હતી અને હવે ઉપરથી કુદરત રૂઠે ત્યારે ખેડૂતને આત્મહત્યા કરવા સિવાય કોઈ રસ્તો રહે ખરો? અને જે ખેડૂતોના મતથી સરકાર બની છે, જે ખેડૂતોના ટેક્સના પૈસાથી બજેટ બન્યું છે, એ સરકાર પાસે ખેડૂત જ્યારે હાથ ફેલાઈને ભીખ માગે છે કે તકલીફનો સમય છે, અમારા દેવા માફ કરો, જેટલું વાવેતર હતું, જેટલું નુકસાન હતું એટલું વળતર આપો, અમને પાક વીમા યોજનાનો લાભ આપો, પણ આ સરકારના બહેરા કાન સુધી એ વાતો પહોંચતી નથી. અને એક નહીં, બે નહીં, ત્રણ નહીં, છ છ ખેડૂતોએ છેલ્લા એક મહિનામાં ગુજરાતમાં આપઘાત કર્યા, પણ આ સરકારના પેટનું પાણી ના હલ્યું.
અને એની સામે જાહેરાત કરી કે અમે ઐતિહાસિક પેકેજ આપીએ છીએ 10,000 કરોડ રૂપિયાનું. પણ ગણતરી કરી તો એક ખેડૂતને આ 10,000 કરોડ રૂપિયાના પેકેજમાં સહાય કેટલી મળવાની, વળતર કેટલું મળવાનું? તો ફક્ત 3500 રૂપિયા. હું સૌરાષ્ટ્રમાં ખેડૂત આક્રોશ યાત્રા હતી, ત્યાં ગામે ગામ ફર્યો, બધા ખેડૂતોને પૂછતા હતા કે કેટલું નુકસાન થયું? તો કે સાહેબ, એક વીઘે 50,000 રૂપિયાનું નુકસાન થયું છે. 50,000 રૂપિયાના નુકસાન સામે આ સરકાર 3500 રૂપિયાનું પડીકું આપે તો એનાથી કઈ થાય ખરું? આપણને જૂના પેકેજો જાહેર કર્યા, જૂની રાહતોની વાતો કરી, સિંચાઈના પાણી લાવવાની વાતો કરી, નહેરો બનાવીશું એમ વાત કરી. આ બધું કરવું હોય તો કેટલો સમય લાગે? 1 વર્ષ, 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ, કેટલો સમય લાગે? 30 વર્ષથી ગાંધીનગરમાં આ લોકો બેઠા છે. પેલા એમ કહેતા હતા કે દિલ્હીની સરકાર કામ કરવા નથી દેતી. હવે નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત વડાપ્રધાન બન્યા. 30 વર્ષથી ગાંધીનગરમાં બેઠા છો, 11 વર્ષથી દિલ્હીમાં બેઠા છો. પ્રજાના પૈસા છે, પ્રજા તકલીફમાં છે, પ્રજા આત્મહત્યા કરે છે, પણ તમે એનું સાંભળવા વાળા નથી. એક બાજુ સરકારી નોકરીઓમાં લાખો જગ્યાઓ ખાલી છે, શિક્ષણ મોંઘું થયું, મોંઘું શિક્ષણ લીધા પછી તમારા દીકરા દીકરીઓ અહીંયા યુવાનો છે, એ જ્યારે સરકારી ભરતીની પરીક્ષા આપવા જાય તો પેપરો ફૂટી જાય છે, એના ઇન્ટરવ્યુ આપવા જાય તો ભેદભાવ થાય છે, અને કદાચ નોકરીનો કાગળ આવે તો એ ફિક્સ પગારના કોન્ટ્રાક્ટના નામે ગુજરાતના યુવાનોનું શોષણ થાય છે. એ યુવાનો આંદોલન કરે તો એની વાત સાંભળવાને બદલે પોલીસ એમને ગાંધીનગરમાં દંડા મારે છે, રસ્તા પર ઢસડે છે, એવું આપણે બધાએ ટીવીમાં જોયું હશે. 2014ની ચૂંટણી યાદ છે કે નહીં? શું સૂત્ર હતું? બહુત હુઈ મહેંગાઈ કી માર, અબ કી બાર મોદી સરકાર, 100 દિવસમાં મોંઘવારી ઘટાડીશું. આજે 14ના 25 થઈ, 11 વર્ષ થયા. 400 રૂપિયાનો ગેસનો બોટલ આજે 1200 રૂપિયાનો થયો. અને આજે ઘર ચલાવવાની સ્થિતિ શું છે તો તમને ખબર છે ને આપણા ઘેર મા બેન દીકરીઓ જે ઘર ચલાવે છે એને પણ ખબર છે. તો મોંઘવારીથી પણ લોકો પરેશાન છે.
ભ્રષ્ટાચાર, પહેલા ભાજપનું સૂત્ર હતું ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર ભગાઈશું. આ 30 વર્ષના શાસનમાં આ ગુજરાતમાં સૌથી વધારે જો વધ્યું હોય ને તો ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર વધ્યો છે. વધ્યો છે કે નહીં? ભ્રષ્ટાચાર થાય છે, હપ્તા લેવાય છે, કચેરીઓમાં લાંચ માગે છે. તમે ગ્રામ પંચાયતની ઓફિસમાં જાઓ, તાલુકામાં જાઓ, જિલ્લાની ઓફિસમાં જાઓ, મામલતદારમાં જાઓ, પોલીસ સ્ટેશન જાઓ, કલેક્ટરમાં જાઓ કે ગાંધીનગરમાં જાઓ, એક પણ કચેરી એવી નથી કે જ્યાં દક્ષિણા આપ્યા વગર કોઈ કામ થતું હોય. હમણાં હું આગલા ગામમાં, કયું ગામ હતું? ડુવા. ડુવા ગામમાં બધા ગરીબ સમાજના લોકો આયા, મને કાગળ બતાવ્યો કે સાહેબ, આ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આવાસ મંજૂર કરાવવા માટે 10,000 રૂપિયા માગે છે. 10,000 રૂપિયા આપીને આવાસ મંજૂર કરાયો. હવે તલાટી એનો હપ્તો આવે તો અમારા ખાતામાં આવવા માટે ફરી પાછા 5,000 રૂપિયા માગે છે. અને એક બે નહીં, 40 લોકોએ ગામમાંથી સહી કરીને આપી કે આ તલાટી હપ્તા ઉઘરાવે છે. અને એ તલાટી એમ કહે છે કે મારે તો આ પૈસા છેક ગાંધીનગર સુધી મોકલવા પડે છે, એટલે ઉપર જેને જોડ જવું હોય જાઓ, આ પૈસા તો આપવા જ પડશે. એક વર્ષથી અરજીઓ લખે છે, એક વર્ષથી ધક્કા ખાય છે, પણ કોઈ સાંભળતું નથી. કાલે અમે ધરણીધરથી નીકળ્યા, યાત્રાની શરૂઆતમાં જ ચુડવેલ ને ચુડમેલ ગામ હતું, ત્યાં એ 1971માં પાકિસ્તાનથી જે લોકો નિરાશ્રિત થઈને આવેલા એ લોકોનો વસવાટ કર્યો. એ ઇન્દિરા ગાંધી એમને રહેવા માટે પ્લોટ આપ્યા હતા. એમાંથી કેટલાય લોકોને છેલ્લા કેટલાય વર્ષોથી સનદો નથી મળતી, તેમ છતાં સરકાર એનું સાંભળતી નથી. એમણે એમ કીધું કે અમારે ત્યાં પીવાના પાણીની વ્યવસ્થા નથી, પણ દારૂ જોઈએ એટલો મળે છે. આ કેમ મળે છે? તમને કોરોનાના દિવસો યાદ છે કે નહીં? ઘરમાંથી અમે એક ડગલું બી બહાર કાઢો તો પોલીસ દંડા મારતી હતી કે નહીં? બધું જ બંધ થઈ ગયું હતું કે નહીં? તો આ પોલીસ વાળા હપ્તા લેવાનું બંધ કરે તો દારૂ બંધ થઈ જાય કે ના થાય? પણ કેમ નથી બંધ થતો? આ ગાંધી સરદારનું ગુજરાત છે, દારૂબંધીનો કાયદો છે. કારણ કે આ પોલીસ વાળા એકલાને હપ્તો ઘેર નથી લાવવાનો હતો. આ હપ્તાનો સીધો ભાગ 80-90% ભાગ તો એમના ઉપરવાળા બધા ગાંધીનગર સુધી પહોંચાડવાનો હોય છે. એ લોકો તો ખાલી ઉઘરાવા વાળા છે.
એક બાજુ ખેડૂતો આત્મહત્યા કરે છે, એક બાજુ યુવાનોને રોજગાર નથી, એક બાજુ ઘર ચલાવવાનું મુશ્કેલ છે, મોંઘવારી હેરાન પરેશાન કરે છે, દારૂ ડ્રગ્સની બધી વધી રહી છે, યુવાધન બરબાદ થાય છે, નાની ઉંમરે છોકરાઓ મોતના મુખમાં ધકેલાય છે અને આપણી બેન દીકરીઓ નાની ઉંમરે વિધવા પણ થાય છે. ભ્રષ્ટાચાર ચારેય બાજુ છે, નાના વેપારીઓને પણ હેરાનગતિ છે. કોઈ વર્ગ વિસ્તારનો માણસ આ શાસનમાં ખુશ નથી. ત્યારે આજે કોઈ ચૂંટણી નથી, આજે કોઈના મત પણ લેવાના નથી, આજે કોઈ સરકાર પણ બનાવવાની નથી, પણ કોંગ્રેસ પાર્ટી એટલા માટે આ યાત્રા લઈને આવી છે કે એક વિપક્ષ તરીકે જ્યારે પ્રજાનો અવાજ સરકાર સાંભળતી ના હોય, એકલ દોકલ લોકો વિરોધ કરવા નીકળે તો પોલીસ અને પ્રશાસન અંગ્રેજોની નીતિ મુજબ એનો અવાજ દબાવતા હોય, તો આ ગુજરાતની પ્રજાની જે તકલીફ છે, જે પીડા છે, જે દર્દ છે, જે ગુસ્સો છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે આ યાત્રા લઈને નીકળ્યા છે. ત્યારે આપ સૌ તો ખૂબ મોટી સંખ્યામાં 4-4 કલાકથી અહીંયા બેઠા છો. બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બધાને વિનંતી કરું છું કે જ્યાં સુધી ગુજરાતના ખેડૂતોના દેવા માફ ના થાય ત્યાં સુધી આ લડત લડવાની છે. જ્યાં સુધી ગુજરાતમાં ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ ના થાય, ગુજરાતના યુવાનોને કાયમી રોજગાર ના મળે, ત્યાં સુધી આ લડાઈ લડવાના છીએ. ગુજરાતમાં ભ્રષ્ટાચાર કરવા વાળાને જેલ ભેગા કરવાના છે. ગુજરાતમાં દારૂબંધીનો કડક કાયદાનો અમલ થાય એ માટે લડવાના છે અને એના માટે તમારા બધાનો સાથ સહકાર માગવા આવ્યા છે. એકલા કોઈ માણસ લડી નહીં શકે, નહીં તમે પણ લડી શકો, નહીં અમે પણ લડી શકીએ. જો ભેગા થઈને લડીશું, આ આંગળીઓ છૂટી છૂટી હોય તો એની કોઈ તાકાત નથી, પણ આંગળી ભેગી થઈ જાય તો એ તાકાતનો મુકાબલો કરવાની કોઈનામાં હિંમત કે તાકાત પણ નથી. ત્યારે છેલ્લે એકવાર જોરથી મારી સાથે નારો બોલાવજો, ખેડૂતોના દેવા માફ કરો, તમે કહેજો નહીં તો ભાજપને સાફ કરો. બોલવું છે કે નહીં? બધા હા પાડો તો જ બોલાવું.